મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. અત્યારે મેળી ઉપર ચડ્યો છું વ્લોગ અપલોડ કરવા માટે આગલો, કારણ કે કાલે સાંજના અપલોડ નહોતો કર્યો એટલે આજ સવારમાં ચડી ગયો છું અપલોડ કરવા. અને આજ થશે સોમવાર, શિવ કા વાર, મહાદેવ કા. ફ્રેન્ડ્સ, અહીંયા ફોર વ્હીલ પાછળ તૈયાર થઈ ગઈ છે અને આ દાયરો બધો જો રખડે છે તૈયાર થઈ થઈને. જોઈ લે મિત્તલ ને દીવું ને હજી વડીમાં તૈયાર થઈને આવે છે અને દાયરો જવાનો બધો જાત્રા ઉપર.
ચશ્મામાં ગાડીએ જાય રિક્ષા.
અને બીજો આખો કઈ કહે હે એની ભાષામાં. અને હવે આ બધો બધો દાયરો જવાનો છે જાત્રા ઉપર.
કરશનભાઈ જાય, જાત્રા જાય આગળ હરિદ્વાર.
બીજા કે ક્યાં સુધી જાઉં? હરિદ્વાર હરિદ્વારના ક્યારે પૂગીએ આપણે?
હરિદ્વાર જાઉં, હરિદ્વાર જાઉં આગળ અડધી કલાકમાં નાખ દઉં.
બે દિવસ, બે ત્રણ દિવસમાં લગભગ પૂગી જશે.
અડધી કલાકમાં હરિદ્વાર નાખ દઉં આગળ ત્રીસ મિનિટમાં.
તમારે
તો હાલો ફ્રેન્ડ્સ, જોઈ લે આ બધો દાયરો હરિદ્વાર જાય છે. એક આગળ બે બે કલાક બે કલાક નહીં, અડધી પૂણી કલાકમાં હરિદ્વાર પુગાડી દેશે એવી ગાડી છે અમારી આ વિજય ગાડી. હવે એ હરિદ્વાર તમે સમજી જજો કયું આવે.
અમારે તો કેમેરો.
જાવું છે જામ ખંભાળિયા ફ્રેન્ડ્સ. થેલા ને બેગ ને લઈ લઈને. વિજય કઈ બાજુ નીકળી ગયા તમે? ત્યાં સુધી ગાડી સાફ કરતા હતા. તો હાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ બીજું. ફ્રેન્ડ્સ, આ વિજય કાકા અત્યાર સુધી ગાડી સાફ કરતા હતા, હું તમને દેખાડું. આ જોઈ લ્યો, આ કેમેરામાં દેખાતું નથી. આ જારું આખામાં એટલામાં લાગ્યું. હે વિજય કાકા, આ સાફ કરી ગાડી આપ જોતા?
હા, હમ ઈ થોડી આને સાફ કરવાનું હોય કે
આ શું છે એમ નહીં? આ આ આ આ આ દેખાય?
હમ
આ અહીંયા અહીંયા કાચમાં નથી દેખાતો? જારું આંખ
આ સાઈડ આવતો રે વડીમાં તમારે વીસમાં બે હું
જારું છે, જારું. તો હાલો ફ્રેન્ડ્સ, નીકળી ગયા અહીં અને બીજા કાંઈ ડ્રાઇવિંગ હાથમાં લઈ લીધું. હરિદ્વાર રાખણી પુગાડી દે. દસ પંદર મિનિટ તો નહીં, વધારે થાય. એ પાછળ મિત્તલ ડોકા કાઢે. ધીમું બેટરીનું બિલ હવે જ્યાં કઈ. આજે શું કરવા જવાનું છે મિત્તલ? દીવ હાલો, થોડા કામથી જઈએ છીએ. બીજા કાને એનું કામ છે, અમારે અમારું કામ છે. હાલો ફ્રેન્ડ્સ, ખંભાળી આવી ગયા છે, પગપાળા થઈ ગયા છે ચાલુ, કારણ કે ગાડી આગળ અમે બીજા કંઈ રાખી દીધી અને અમારે જવાનું છે હજી થોડાક આગળ, તો અહીંયા જઈને અમારું કામ પતાવી લઈએ. જોઈ લઈએ, આ બે બધું કરી દીધું પેક. હાલો, આપણું કામ આગળ ઉતારીએ, પતાવીએ. ફ્રેન્ડ્સ, હવે આપણું આજનું કામ તો જે કરવાનું હતું એ થઈ ગયું છે અને અત્યારે આવ્યા છે જલારામ ઘૂઘરામાં. ઓલી બે નાસ્તો કરે છે. ચાલો આપણે અંદર એને જોઈએ જરીક શું કરે છે નાસ્તામાં. ઘૂઘરા જ કરે જો કે નાસ્તામાં તો, બીજું તો શું કરે ઘૂઘરામાં એ લોકો. હાલો જોઈ લે, આ બે જામી હોય ઘૂઘરા ઉપર. કેવા છે ટેસ્ટ?
સારા હે.
સારા હે કે મસ્ત હે કે મીડિયમ છે, મસ્ત છે, ગુડ છે, વેરી ગુડ છે કે વેરી વેરી ગુડ? સારા મસ્ત ને બધું ભેગું અહીં કે જલારામ ઘૂઘરા આપણે જામ ખંભાળી જો કે ઘૂઘરાના રસિયા હે બધાને ખબર જ હશે. જલારામ ઘૂઘરાના બહુ પહેલેથી છે અને વખાણમાં બહુ પહેલેથી. તો મજા આવે. હજી એક એક ડીશ આલીએ કે
કેપેસિટી પૂરી.
ત્રણ ઘૂઘરા આવે એક ડીશમાં, ત્રણ ઘૂઘરામાં પૂરું થઈ ગયું બેયનું. તો ચાલો આગળ આપણે આપણા બ્લોગને કન્ટિન્યુ કરશું. તો ફ્રેન્ડ્સ, આપણે ગાડીમાં આવી ગયા છે, બેઠા છે જો, અને આ બે કઈની સેલ્ફી લેતી હતી, લઈ લીધી સેલ્ફી, સ્નેપ હાટો સ્નેપચેટમાં નાખવા હાટું લેતી હતી.
સેલ્ફી નું કામ પૂરું. તે વસ્તુ કરો આમનો જ મોબાઈલ.
આમાંથી આમાં સેલ્ફી લીધી ફોનમાંથી ફોનમાંથી ફોનમાં સેલ્ફી નહીં મજા આવે. <laughs>
ચાલુ હતો.
વ્લોગ ચાલુ ચાલુ કરો એટલે ગમે એવું હોય બોલતું બંધ જ થઈ જશે.
બોલ તો બંધ થઈ જાય,
ઓલી જે મોજમાં હોય ને એ બધી મોજ અલગ થઈ જાય થોડીક.
મોજ મોજ વિખાઈ જાય. કેમેરો ખોલે ને
એટલે કેમેરા સામે ઓલું નાખીએ, ફેસ સામે થોડોક ઓલો ફિયર હોય ને એ હોય, પણ હવે આપણે તો નથી કંઈ બધું બહુ. જોઈ લ્યો, જોઈ લ્યો મોજ. તો બીજો વખત કંઈક આવે, હવે ફોન કરવો જોઈએ ને. ફ્રેન્ડ્સ, આ ગાયું હોય ને પ્લાસ્ટિક ખાય એટલે આપણે પ્લાસ્ટિકનું ધ્યાન રાખવું જોઈએ. મન થાય નાખવું ના જોઈએ. અમે બેઠા હતા ને ત્યાં જોયું ગયું. આવું બહુ બધી સિટીમાં જ્યાં ત્યાં થાય છે, આપણે ધ્યાન રાખવું જોઈએ.
અમે વાઈટ જોઈ ન વાઈટ જોઈ, બીજું શું થયું?
ફ્રેન્ડ્સ, અત્યારે દાયરો બધો આવ્યો હા અહીંયા જ્યુસ પીવા માટે. બીજો કોણ જોઈ લ્યો, છોકરી અંદર બેઠી છે. ચાલે છે જ્યુસ. આ અમારો પણ આવી ગયો. હા, બીજો કાર્ડ. હા ભાઈ, ગાયત્રી જ્યુસ સેન્ટર, જામ ખંભાળિયા. આલી હું એ જ્યુસ કરી દઉં ભેગો. થઈ ગયું જ્યુસ. હાલો જ્યુસ પીવા. આ ગાયત્રી જ્યુસ સેન્ટર અહીં કેદુનું છે આપણે જામ ખંભાળિયા પીપળા હેઠે, આ પુલની બાજુમાં. આ લોકેશન કયું કહેવાય આપણે?
Vijay cinema,
વિજય સિનેમાની બાજુમાં,
Vijay cinema, Gayatri juice, Pipri નીચે.
પીપળીની. જાજો ટાઈમથી અમે અહીંયા પીવા આવતા હોય છે ને આ ભાઈ પણ બહુ જૂનું કામ અને એકદમ મસ્ત જ્યુસ બનાવે છે ભાઈ.
આવી જાજો.
સંભળાય નહીં ગાડી. આ ભાઈ કહે છે કે જેને પીવું હોય જ્યુસ પીવા આવી જાજો. તો ફ્રેન્ડ્સ, ખંભાળિયાથી તો ક્યારે ના આવતા રહ્યા તમે જોયું હશે, અથવા નાખ્યો હોય કે નથી નાખ્યો હોય મને નથી ખબર. અત્યારે હું નીકળી પડ્યો છું એક જગ્યાએ, જે આગળ તમે જોયું હશે એક જગ્યાએ હું ક્યાં જાઉં એટલે. તો અત્યારે થોડુંક મોડું મોડું છે, પૂણા પૂણા પાંચ જેવું થઈ ગયું છે. પાંચ જ થઈ ગયા છે આમ તો, દસ બાર મિનિટ બાર મિનિટની વાત છે. તો થોડી જ વારમાં હવે આપણે થોડી જ વારમાં પહોંચી જશું આપણે ટાઈમે લગભગ. તો ત્યાં જવાનું છે, ત્યાં કદાચ થોડું ઘણું અંધારું થવું થઈ જશે. ચાલો જોઈએ છે બીજું હું જે ટાઈમ થાય તે. ધીરે ધીરે હાલીને જાઉં હું, જોઈ લ્યો. જાજુ લોંગ લોંગ તો નથી, ટુકડું જ છે, પણ નીકળો તો મોડો એટલે ખંભાળી ગયો તો બપોર પહેલાં, હવે પછી આમ નીકળી ગયો છું. તો ચાલો ધીરે ધીરે આવેલા રાખી. અને આ રોડનો સીન કંઈક.
તો ફ્રેન્ડ્સ, હું હે ને આ ગોળે પૂગી ગયો છું અને હવે જઈ રહ્યો છું. હજી દસેક કિલોમીટર આગળ હશે અને પૂગી જાય લગભગ તો ટાણે. દી રહેતા દી હજી છે એમ તો સૂર્યનારાયણ દી રહેતા તો નહીં પૂગી, દી તો આથમી જાય, પણ અંજ ટૂંકમાં અંધારું હાવ નહીં થાય. અંધારું થતું હોય, અંજવારું હોય ને એવું બધું હોય ત્યાં પૂગી જઈશ. અને હું જઈ રહ્યો છું ઇન્દ્રેશ્વર મહાદેવ, અમારા ગામથી થોડુંક થાય છે સત્તર કિલોમીટર જેવું, પંદર સત્તર કિલોમીટર જેવું. તો થોડોક મોડો નીકળ્યો તો ચારક વાગે લગભગ નીકળ્યો છે. ચારક વાગે, હા ચારક વાગ્યાની આજુબાજુ નીકળ્યો. અત્યારે વાગ્યા છે સાડા પાંચ, સાડા છ પૂણા સાતની આજુબાજુ લગભગ પૂગી જાય હું. તો ચાલો હાયલા જાય આવી રીતે ધીરે ધીરે. ફ્રેન્ડ્સ, કેવો વ્યૂ આવે છે મસ્ત. સૂર્યનારાયણ આસમી રહ્યા છે અને નારિયેળીના ઝાડવા અને આ રોડ રોડ ઉપરનો સીન. હાલો આપણે ધીરે ધીરે ખેંચવા માંડીને કે થોડોક વધારે ટાઈમ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી તો ગયા છીએ. અંધારું થઈ ગયું છે, હવા હાથ જેવું થઈ ગયું છે અને આ લાઇટું દેખાય એ ઇન્દ્રેશ્વર મહાદેવ છે. તો આપણે અહીંયા જ આવતા હતા હાલીને. થોડુંક મોડું થઈ ગયું પણ મહાદેવને કંઈ માફ કરજો. અને હાલો હવે અંદર જઈને દર્શન કરી લઈ. અંધારું થઈ ગયું, મારી બોલ આવે એટલે હમ હવે અંધારું થઈ ગયું. હવે અંદર મંદિર ખુલ્લું હોય કે બંધ ખબર નહીં, પણ આપણે આવ્યા છે અહીં બસ. હવે મહાદેવની ઈચ્છા. અહીંયા અત્યારે ગાડી તો ઘણી પડી છે. આજ સોમવાર હતો એટલે સોમવાર છે હજી, કોઈ નથી ગયો. તો ચાલો અંદર જઈ અને દર્શન કરીને પછી બ્લોગને આગળ લેશું. આ જોઈ શકો છો તમે ઇન્દ્રેશ્વર મહાદેવ, જે ભાણવડ નજીક છે, ત્યાં ત્રિવેણી સંગમ છે અહીંયા ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે જોઈએ અંદર. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ઇન્દ્રેશ્વર મહાદેવ પૂછી ગયા છીએ અને આપણે દર્શન તો કરી લીધા છે. અને ચાલો હું તમને પણ દર્શન કરાવી દઉં. આ જોઈ લ્યો આંખમાં પટાંગણ. મંદિર પણ ખુલ્લું હતું, મને એમ હતું કે બંધ થઈ ગયું હશે કદાચ, પણ ના, મંદિર ખુલ્લું હતું. તમને દર્શન કરાવી દઉં બેક કેમેરાથી. જોઈ શકો છો તમે આપણે ઇન્દ્રેશ્વર મહાદેવ, ઇન્દ્રેશ્વર મહાદેવ.
ફ્રેન્ડ્સ, કંઈક આવો નજારો છે અહીંયા મહાદેવનો, ઇન્દ્રેશ્વર ત્રિવેણી સંગમ થાય છે. અહીંયા જ નદી છે સામે જ, તમે જોઈ રહ્યા છો. આ બધું બગીચો ને એવું છે. અહીંયા ઉપર જ આખું એક ભરેલું છે અને આ નીચે જોઈ શકો છો, આ સામે પણ નદી જ છે. અત્યારે તો રાત્રિ છે એટલે એટલું બધું દેખાતું નથી, પણ દિવસના બહુ સુંદર હોય છે. ત્રિવેણી સંગમ થાય છે અહીંયા ઇન્દ્રેશ્વર મહાદેવ, ભાણવડ અને ખંભાળિયા રોડ ઉપર આવે છે. ભાણવડથી બસ અહીં અહીંથી ભાણવડ થોડુંક જ દૂર થાય, ચાર પાંચ કિલોમીટર જ. આ જોઈ લ્યો આખો નજારો તમે. અને મને એમ હતું કે કદાચ મોડું થઈ જાય, કે મંદિર બંધ થઈ જાય કે શું થાય, પણ ના, મંદિર તો ખુલ્લું જ છે અને ખુલ્લું જ રહે છે, મને એવું લાગે છે આ જોતા. આ મોલી બાજુ એ નદી છે સામે જ, અને મોટો પુલ પણ છે. જે અહીંના હશે આજુબાજુના એને તો બધી ખબર છે, બાકી જો કોઈ અલગ વ્યુઅર હોય તો એને માહિતી મળી જશે. અને આજે સોમવાર હતો તો મને એમ થયું કે હાલો જવા દે ને, તે બસ આવી ગયો ને હવે હાલો હું ફટાફટ નીકળી જાઉં પાછો. અહીંથી રોડ થોડોક થાય છે એકાદ કિલોમીટર જેવો, રોડેથી ગમે તે વાહન પકડી લઈએ, પછી અહીંથી વાહન પણ બહુ ઓછા મળે. હવે જોઈએ ક્યારેક વાહન મળે. અને આ આખો જોઈ લ્યો રસ્તો છે, મસ્ત એક અહીંનું છે આખું વાતાવરણ. પણ અત્યારે કેમેરામાં લેવાનો મેળ બહુ ના આવે, કારણ કે લાઇટિંગ ના હોય ને એટલે દેખાય નહીં એવું બધું. અહીંયા આ મંદિર જ છે, આપણે ઓલી બાજુ દરવાજેથી આવ્યા હતા, અહીં પાછળથી આમ દરવાજો છે સામે. તો ચાલો હવે આપણે ઘર તરફ પ્રયાણ કરીએ. ઇન્દ્રેશ્વર મહાદેવથી હવે આવી ગયો છું ઘેરે, અને ઘેરે ખીચડી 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 લાવો.
અને ઘી. ખીચડી લાવો, લાવો ખીચડી નાખી દઉં.
ખીચડી વાળી બેઠી છે એ તારે ટેસ્ટ.
આજ સોમવાર છે, ખાઈ નાખીએ અત્યારે.
કઈ ભૂખ મટી ગઈ એટલે નાખતું હોય તેથી.
મને આપણે ખાધું છે, નથી ખાધું નહીં.
હાલો ખીચડી અને ચટણી અને અને મને બોલવા દો તમે, અને આ દાળનું શાક.
ચટણી ને ચણા મગનું, ચણા દાળનું શાક.
હાલો તમે પણ ખાવા. અને દાયરો બધો ખાય છે.
બાપુનો હમણાં ધોહો આડો હતા જ આપણે.